ફરી એકવાર સસ્તા અનાજની દુકાનદારો હડતાલ ઉપર જશે. પ્રહલાદ મોદી, જે ગુજરાતના સસ્તા અનાજ દુકાનદારોના પ્રમુખ છે, તેઓએ આજે સ્વર્ણિમ સંકુલ બહારથી પચીસ સપ્ટેમ્બરના સાંજે સાડા ચાર વાગે માહિતી આપતા જણાવ્યું છે કે બે હજાર બાવીસમાં જાન્યુઆરી મહિનામાં થયેલ જીઆરની આજ દિન સુધી અમલવારી થઈ નથી. બે હજાર બાવીસમાં ત્રણસો કાર્ડ ધારકોને દુકાનદારોને વીસ હજાર કમિશન કર્યો હતો જીઆર. જીઆર બાદ પણ અમલીકરણ ન થતાં ફરી એક વખત સસ્તા અનાજની દુકાનદારો કરી છે રજૂઆત. આગામી દિવસોમાં જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
ગુજરાત સરકારમાં પુરવઠા મંત્રી નરેશભાઈ પટેલ હતા ત્યારે એસોસિએશને મિનિમમ કમિશનની માગણી કરેલી. એના અનુસંધાનમાં સરકાર સાથે પરામર્શ થયો અને સરકારે નક્કી કર્યું અને જાહેર પણ કર્યું હતું કે ત્રણસો અને ત્રણસોથી ઓછા કાર્ડ જે દુકાનદાર સાથે છે, જેમનું કમિશન વીસ હજાર થતું નથી, એવા દુકાનદારોને મિનિમમ વીસ હજાર રૂપિયા કમિશન સરકાર પૂરું કરી આપશે. આ પરિપત્ર પાંચથી છ મહિના અમલમાં રહ્યો. તેના પછી ફરીથી અમારે સંઘર્ષ કરવાની જરૂર પડી કે આ ત્રણસો કાર્ડની લિમિટ નહીં, પણ જેનું વીસ હજાર રૂપિયા કમિશન થતું નથી એવા દરેકને સમાવેશ કરો. ઘણી જગ્યાએ એવું બન્યું, પાંચસો કાર્ડવાળાનું પણ કમિશન વીસ હજાર થતું નહોતું, તો એ વંચિત રહેતા હતા. સરકારે જે શરૂઆતના પાંચ છ મહિના પરિપત્રનો અમલ રહ્યો એમાં ઘણા દુકાનદારોને હજુ સુધી કમિશન આપ્યું નથી વીસ હજાર. સરકાર પાસે રજૂઆતો કરી, માગણી કરી, એવિડન્સ આપ્યા, પણ ભેંસ આગળ ભાગવત વાંચવા જેવી પરિસ્થિતિ છે. સરકારે બીજો પરિપત્ર કર્યો કે સત્તાણું ટકા થંબ ઇમ્પ્રેશનથી તમારું વિતરણ હશે તો તમને વીસ હજાર રૂપિયા કમિશન મળશે, જો વીસ હજાર થતું નહીં હોય તો. એની સામે મેં સરકાર પાસે માગણી કરી છે કે તમારું સત્તાણું ટકાની વાત સાથે અમે સંમત ત્યારે થઈએ કે તમે જે કેવાયસી કરી છે એ સો ટકા સાચી કરી હોય તો મને એક પરિપત્ર આપો, સર્ટિફિકેટ આપો. આજ સુધી સર્ટિફિકેટ આપતા નથી અને સત્તાણું ટકાની ધજા લઈને બેઠી છે સરકાર, એટલે ન છૂટકે અમે આંદોલનના માર્ગે જવાનું વિચારી રહ્યા છીએ. ધન્યવાદ.